વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચૈત્ર મહિનાની વદ પક્ષની ચતુર્થી, કે જેને આપણે ચૈત્રવદી સંકષ્ટી ચતુર્થી તરીકે ઓળખીએ છીએ, તે વ્રતનો મહિમા, વ્રત કથા, વિધિ તેમજ ફળ પ્રાપ્તિ કથન વિશે સાંભળીશું, જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો આવો મિત્રો, મહિમા ફળ પ્રાપ્તિ સાંભળતા પહેલા આપણે આ વ્રતની વ્રત કથાને સાંભળી લઈએ. પ્રાચીન કાળમાં સતયુગમાં મકરધ્વજ નામના રાજા થઈ ગયા. તે પ્રજાપાલક હતા અને તેમના રાજ્યમાં કોઈ નિર્ધન હતું નહીં. ચારે વર્ણો પોતપોતાના ધર્મનું પાલન કરી રહ્યા હતા અને પ્રજાને ચોર ડાકુનો કોઈ ભય પણ નહોતો. બધા લોકો ઉદાર, બુદ્ધિમાન, દાની અને ધાર્મિક હતા. આટલું સુંદર રાજ્ય શાસન હોવા છતાં રાજાને કોઈ પુત્ર પ્રાપ્તિ થઈ ન હતી. ત્યાર પછી મહર્ષિ યાજ્ઞવલ્ક્યની કૃપાથી ઘણા વર્ષો પછી પુત્રની પ્રાપ્તિ થઈ. ઘણા વર્ષો પછી પુત્ર પ્રાપ્તિ થતાં રાજા રાજ્ય સંચાલનનો ભાર મંત્રી ધર્મપાલને સોંપી રાજા રાણી બાળ ઉછેરમાં પડી ગયા. રાજ્ય સંચાલન ધર્મપાલ કરતો હોવાથી તે ધન ધાન્યથી સમૃદ્ધ બની ગયો. તેને એક એકથી ચડિયાતા સાત પુત્રો હતા અને બધા પુત્રોના મંત્રીએ ધામધૂમથી લગ્નો કરી નાખ્યા હતા. આ સાત દીકરાઓમાં સૌથી નાના પુત્રની વહુ અત્યંત ધર્મપરાયણ હતી. ચૈત્રવદ ગણેશ સંકટ ચતુર્થીના દિવસે તેણે ભક્તિભાવથી ગણેશજીની પૂજા કરી અને આ જોઈ તેની સાસુએ કહ્યું કે અરે વહુ, તું આ વ્રત તંત્ર મંત્ર દ્વારા મારા દીકરાને વશ કરી રહી છે. આવી વારંવાર ટકોર કરવા છતાં નાની વહુ ધર્મ કાર્યમાં પ્રવૃત્ત રહી. સાસુએ જોયું કે મારી વાત પર નાની વહુ ધ્યાન આપતી નથી, એટલે તેણે પોતાના નાના દીકરાને કહ્યું કે હે ભાઈ, તારી વહુ વ્રત વ્રત જાદુ ટોણા કરી આપણા ઘર ઉપર આફત ન લાવે, માટે તું એને આ બધું છોડી દેવા સમજાવ અને જો ન માને તો થોડો મેથી પાક ચખાડ. નાના પુત્રે પોતાની વહુને આ વાત સમજાવી અને ત્યારે નાની વહુએ કહ્યું કે હું જે વ્રત કરી રહી છું તે સંકટનાશક ગણેશજીનું વ્રત છે. આ વ્રત તો સારું ફળ આપનારું છે. આમ કહેવા છતાં નાના પુત્રે તેની વાત માની નહીં અને મારઝૂડ કરવા લાગ્યો. છતાં નાની વહુએ પૂજાપાઠ કરવાનું કાર્ય ચાલુ રાખ્યું અને ગણેશજીને પ્રાર્થના કરી કે હે ગણેશજી, મારા કુટુંબીઓને કોઈ એવો બોધપાઠ આપો કે જેથી તેઓ તમારી ભક્તિ તરફ વળે.
ગણેશજીએ તેની પ્રાર્થના સાંભળી અને રાજકુમારનું હરણ કરી તેને ધર્મપાલના મહેલમાં છુપાવી દીધો. તેના વસ્ત્ર, આભૂષણ વગેરે રાજમહેલમાં ફેંકી દીધા અને પોતે અંતર્ધ્યાન થઈ ગયા. આ બાજુ રાજાએ રાજકુમારને બૂમો પાડીને બોલાવ્યો, છતાં કંઈ જવાબ ન મળતા રાજકુમારની શોધાશોધ ચાલુ થઈ. રાજા અને નોકરો આખો મહેલ જોઈ વળ્યા, પણ કોઈ ઠેકાણે રાજકુમાર દેખાયો નહીં. આથી રાજા રાણીની ચિંતા વધી પડી અને છેવટે રાજાએ મંત્રી ધર્મપાલને બોલાવીને રાજકુમાર ગુમ થવાની વાત જણાવી અને કહ્યું કે તાબડતોબ આખા રાજ્યમાં માણસો મોકલી તપાસ કરાવો અને જ્યાં હોય ત્યાંથી રાજકુમારને મારી પાસે લાવો. ધર્મપાલ મંત્રી રાજકુમારની શોધ માટે રાજ્યમાં ચારે તરફ સિપાહીઓ મોકલી તપાસ આરંભી. સિપાહીઓએ ચારે તરફ ઘણી તપાસ કરી, પણ ક્યાંયથી રાજકુમારનો પતો લાગ્યો નહીં. ધર્મપાલે રાજા પાસે જઈ આ વિગત જણાવી અને રાજા આ સાંભળી ગુસ્સે થઈ ગયા અને મંત્રીને ઉદ્દેશીને બોલ્યા કે તે જ મારા રાજકુમારને ગુમ કરી દીધો છે, કારણ કે તારે મારું રાજ્ય પચાવી પાડવું છે. આથી મારો રાજકુમાર જો મળશે નહીં તો તારા આખા કુટુંબનો હું નાશ કરી નાખીશ. રાજાની આ વાત સાંભળી ધર્મપાલ હેબતાઈ ગયો અને તેને બીક પેઠી કે જો રાજકુમાર નહીં મળે તો રાજા મારા આખા કુટુંબનું નિકંદન કાઢી નાખશે. ધર્મપાલ પોતાના મહેલ આવ્યો અને તે ગમગીન અને ઉદાસ હતો. તેનો ચહેરો નિસ્તેજ થઈ ગયો હતો, મોં ઉપર નીર હતું નહીં, ગાત્રો શિથિલ થઈ ગયા હતા અને તે આવીને હિંચકા પર બેઠો. ધર્મપાલની પત્નીએ તેની પાસે આવીને પૂછ્યું કે પતિદેવ, તમે રાજાને મળી આવ્યા પછી કેમ ઉદાસ થઈ ગયા છો? શું રાજા તમારાથી નારાજ થઈ ગયા છે અને કડવું વેણ કહ્યું છે? ધર્મપાલે પોતાની પત્નીને સઘળી વિગત જણાવી અને પછી પુત્રોને બધી વહુને બોલાવી આ વિગત જણાવી. આમાંથી આપણા કુટુંબે કેવી રીતે અગરવું તે બાબતની સલાહ આપવા જણાવ્યું. ધર્મપાલની વાત સાંભળી નાની વહુએ જણાવ્યું કે બાપુજી, આપ આ અંગે શા માટે ચિંતા કરી રહ્યા છો? આપ ઉપર ગણેશજી કોપિત થયા છે, આથી કરીને ગણેશજીની આરાધના કરવી જોઈએ. ઉપરાંત રાજાથી માંડીને નગરની સમસ્ત પ્રજા, સ્ત્રી, પુરુષ, બાળક, વૃદ્ધ બધાએ સંકટનાશક ગણેશ ચતુર્થીનું વ્રત વિધિપૂર્વક કરશો તો ગણેશજીની કૃપાથી રાજકુમાર અવશ્ય મળી જશે. નાની વહુની વાત સાંભળી ધર્મપાલ વિચારમાં પડી ગયો અને તેને નાની વહુની વાત યોગ્ય લાગી. તે નાની વહુને ગણેશજીનું વ્રત અને પૂજા કેવી રીતે કરવી તે અંગે પૂછ્યું અને આ સંકટમાંથી ગણેશજી આખા કુટુંબને ઉગારી લે તે માટે મનોમન પ્રાર્થના કરી. નાની વહુની સલાહ મુજબ ધર્મપાલે અને આખા કુટુંબે સંકટનાશન ગણેશ ચતુર્થીના વ્રતનો આરંભ કર્યો. સાથે સાથે રાજા સહિત નગરની પ્રજાએ પણ વ્રત કર્યું. આથી ગણેશજી પ્રસન્ન થયા અને રાજકુમારને તેના મહેલે મૂકી દીધો.
રાજકુમારને જોઈને રાજા રાણી ઘણા પ્રસન્ન થયા. તેમણે કાયમ ગણેશ ચતુર્થીનું વ્રત કરવાનું નક્કી કર્યું અને ધર્મપાલે અને તેના કુટુંબે પણ કાયમ ગણેશ સંકટ ચતુર્થીનું વ્રત અને દરરોજ પાઠ પૂજન કરવાનું રાખ્યું. નગરજનો પણ ગણેશ વ્રતને અનુસર્યા. હે ગણપતિ દાદા, જેવી રીતે આપ રાજા, તેના પરિવાર અને તેની પ્રજાને ફળ્યા, તેવી જ રીતે આપનું આ વ્રત કરનાર, કથા સાંભળનાર, વાંચનાર, આ વિડીયો જોનાર, સાંભળનાર દરેકને ફળજો એવી જ મારી આપને પ્રાર્થના છે. તો બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. મિત્રો, ધર્મગ્રંથો પ્રમાણે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા આપણે ભગવાન શ્રી ગણેશની પૂજા કરીએ છીએ. એટલે ભગવાન ગણેશને બધા દેવી દેવતાઓમાં પ્રથમ પૂજનીય માનવામાં આવ્યા છે. તેમને બુદ્ધિ, બળ અને વિવેકના દેવતાઓનો દરજ્જો પ્રાપ્ત થયો છે. તેમની પૂજા અને વ્રત કરવાથી કામકાજમાં આવી રહેલા વિઘ્નો દૂર થાય છે, બાધા દૂર થાય છે, સંકટ દૂર થાય છે કે જેથી કરીને આપણું તે કાર્ય નિર્વિઘ્ન સંપૂર્ણ થાય છે. ભગવાન ગણેશના પ્રસન્ન થવાથી દરેક પ્રકારના સંકટ પણ દૂર થઈ જાય છે. અને ભગવાન શ્રી ગણેશને પ્રસન્ન કરવાનો એકદમ અતિ સરળ ઉપાય એટલે કે ચતુર્થીનું વ્રત. ભગવાનને ચતુર્થી તિથિ અતિ પ્રિય છે, એટલા માટે તેમને આ તિથિ સમર્પિત છે. મહિનામાં બે વખત ચતુર્થીની તિથિ આવે, એક સુદ અને એક વદ પક્ષમાં. સુદ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવાય અને વદ પક્ષમાં આવતી ચોથને sankashti chaturthi કહેવાય છે. સંકષ્ટી ચોથનો અર્થ સંકટને હરનારી ચોથ એવો થાય છે. સંકષ્ટી આમ તો સંસ્કૃત ભાષામાંથી લેવામાં આવેલો શબ્દ છે કે જેનો અર્થ કઠોર સમસ્યામાંથી મુક્તિ મેળવવી એવો થાય છે. આ દિવસે ભક્તો પોતાના દુઃખમાંથી છુટકારો મેળવવા માટે ગણપતિજીની આરાધના પૂજા કરે છે. જે લોકો આજના દિવસે વ્રત કરે છે અથવા તો જે લોકો વ્રત નથી કરતા તે લોકો પણ આજના દિવસે પૂજા કરી શકે છે. આ સંકટ ચોથનું વ્રત આ વર્ષે નવ એપ્રિલ બે હજાર ત્રેવીસને રવિવારે આવે છે, એટલા માટે આ દિવસે બની શકે તેટલું વહેલું ઉઠી જવાનું અને રવિવાર હોવાથી આજે સૂર્યદેવને અર્ઘ આપવા જવાનું. અર્ઘ આપીને ઘરના છોડ ઝાડને પાણી પાવવાનું અને ત્યાર પછી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાની. પૂજા કરતા પહેલા આ વ્રતનો સંકલ્પ કરવાનો અને બોલવાનું કે હે ભગવાન શ્રી ગણેશ, આજના દિવસે વિધિ વિધાનપૂર્વક હું આપનું વ્રત ધારણ કરીશ, આપની પૂજા કરીશ, આપના પાઠ કરીશ અને વ્રતને પૂર્ણ કરીશ.
આ રીતે સંકલ્પ લીધા પછી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાની. એક અલગ બાજોઠમાં પણ ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરી શકાય અથવા તો ઘરના મંદિરમાં પણ ભગવાનની પૂજા કરી શકાય. જો આપણી પાસે મૂર્તિ હોય તો તેમને પંચામૃત અને જળથી સ્નાન કરાવવાનું, ત્યાર પછી પૂજામાં તેની સ્થાપના કરવાની, અથવા તો ફોટો હોય તો તેને સ્વચ્છ કરીને તેની સ્થાપના કરવાની હોય છે. રિદ્ધિ સિદ્ધિનો ફોટો ન હોય તો સોપારી તરીકે પણ તેમની પૂજા કરી શકાય. ચોખાનું આસન આપીને તેની સ્થાપના કરવાની અને ત્યાર પછી ભગવાન શ્રી ગણેશને કંકુ ચાંદલો કરવાનો, રિદ્ધિ સિદ્ધિને કંકુ ચાંદલો કરવાનો, ભગવાન શ્રી ગણેશને દુર્વા, લાલ રંગના ફૂલ અર્પણ કરવાના કે જે તેમને ખૂબ જ પ્રિય છે. અને આજના દિવસે ભગવાન શ્રી ગણેશને પ્રિય વસ્તુ અર્પણ કરવાની, કેમ કે આ દિવસ ભગવાન શ્રી ગણેશનો છે. જેવી રીતે આપણો કોઈ સારો દિવસ હોય, મહત્ત્વનો દિવસ હોય અને લોકો આપણને આપની મનગમતી વસ્તુઓ આપે તો આપને કેટલું સારું લાગે, આપને કેટલો આનંદ થાય. તો તેવી જ રીતે આ ચતુર્થીનો દિવસ ભગવાન ગણેશનો દિવસ છે. આ દિવસે તેમને જો પ્રિય વસ્તુ અર્પણ કરીએ છીએ તો તેઓ આપણા ઉપર પ્રસન્ન થઈ જાય છે. અને પ્રિય વસ્તુમાંની એક વસ્તુ એટલે કે લાડુ, મોદક, કે જે ભગવાનને ખૂબ જ પ્રિય છે. ચાહે તે પછી ચૂરમાના લાડુ હોય, મોતીચૂરના લાડુ હોય, બુંદીના લાડુ હોય, કોઈ પણ લાડુ મોદક ભગવાન ગણેશને આજના દિવસે ધરાવી શકાય છે. જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ચોખ્ખા ઘીના લાડવા ઘરે જ બનાવવાના અને ભગવાનને ધરાવવાના, અથવા તો એમ જો શક્ય ન હોય તો બહારથી લાવી શકાય છે. અને કદાચ ભગવાનને લાડવા ધરાવવા માટે આપ સક્ષમ ન હોય તો ભગવાન શ્રી ગણેશને માત્ર ગોળ પણ ધરાવી શકાય છે. ભગવાન તેનો પણ સ્વીકાર કરે છે, કેમ કે ભગવાનને ગોળ પણ અતિ પ્રિય છે. ભગવાન શ્રી ગણેશને કુમકુમ, ચોખા, દુર્વા, જનોઈ, સોપારી, લવિંગ, એલચી, ફૂલ, ફળ, અન્ય વસ્તુઓ અર્પણ કરવાની, શુદ્ધ ઘીનો દીવો કરવાનો, અગરબત્તી કરવાની અને ત્યાર પછી ત્યાં બેસીને આ વ્રતની કથા સાંભળવાની. કથા સાંભળી લીધા પછી આરતી કરવાની, થાળ ગાવાનો અને ભગવાન ગણેશને જે પ્રસાદ ધરાવ્યો હોય તે લઈને સૌ લોકોમાં વહેંચવાનો અને થોડોક પોતે લેવાનો. અને ત્યાર પછી સાંજના સમયે સંધ્યા ટાણે ભગવાન શ્રી ગણેશ સમક્ષ દીવો કરવાનો, અગરબત્તી કરવાની. અને આજના આખા દિવસમાં જ્યારે પણ આપને સમય મળે છે ત્યારે ભગવાન શ્રી ગણેશના પાઠ અચૂકપણે કરવાના. અને એમાં પણ ખાસ કરીને શ્રી ગણપતિ અથર્વશીર્ષનો પાઠ અને સંકટનાશન ગણેશ સ્તોત્ર, આ બંને પાઠ ખાસ કરવાના. બીજા કોઈ પાઠ મંત્ર ન થાય તો ચાલશે, પરંતુ આ પાઠ જરૂર કરજો.
આ ઉપરાંત પણ ભગવાનના પાઠ છે. ગણેશ દ્વાદશ નામ સ્તોત્ર, એકવીસ નામનો પાઠ, ગણેશ કવચ છે, ગણેશ ચાલીસા છે, ઋણહરણ ગણેશ સ્તોત્ર છે, એમ કરીને ભગવાનના અનેક મંત્ર પાઠ છે કે જે પણ આપ કરી શકો છો. આપની અનુકૂળતા પ્રમાણે કોઈ પણ પાઠ એમ તો કરી શકાય છે, પરંતુ ખાસ કરીને અથર્વશીર્ષ અને સંકટનાશન સ્તોત્ર કરવા જરૂરી છે. અને રાત્રે જ્યારે ચંદ્રોદય થાય ત્યારે આપની અગાસી, બાલ્કની, આંગણા, ફળિયામાંથી જ્યારે આપને ચંદ્ર દેખાય ત્યારે એક ત્રાંબાના લોટામાં દૂધ અને જળને મિશ્રિત કરીને ચંદ્રદેવને અર્ઘ આપવાનું. ઓમ ચંદ્રાય નમઃ અથવા ઓમ સોમાય નમઃ એ મંત્રનો જાપ કરવાનો અને ચંદ્રદેવને અર્ઘ આપવાનું. ચંદ્રદેવને પ્રાર્થના કરવાની કે હે ચંદ્રદેવ, આપના જેવું તેજ મને પણ પ્રાપ્ત થાય. જેવી રીતે આપ ભગવાન શિવને પ્રિય બન્યા છો તેવી રીતે હું પણ ભગવાન શિવનો પ્રિય બનું એવી આપને પ્રાર્થના છે. અને આ રીતે ચંદ્ર દર્શન કરીને જ સંકટ ચોથનું વ્રત પૂર્ણ થયું ગણાય છે. જ્યાં સુધી ચંદ્ર દર્શન ન થાય ત્યાં સુધી આ વ્રતમાં એકટાણું કરવામાં આવતું નથી. એટલા માટે ચંદ્ર દર્શન કર્યા બાદ જ પરિવારના સૌ લોકો સાથે બેસીને એકટાણું કરવું જોઈએ. તો આ રીતે આ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરવામાં આવે છે કે જેના વિશે આપણે વાત કરી. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ અમારી સાથે આ સંકષ્ટી ચતુર્થીનો મહિમા, વિધિ, વ્રતકથા, ફળપ્રાપ્તિ દરેક વસ્તુ જાણી હશે, સાંભળી હશે. આ દસ મિનિટનો નાનો એવો સત્સંગ અમારી સાથે કર્યો હશે. આ સત્સંગ ભલે આપણે દસ મિનિટનો કર્યો, પરંતુ આપણને આ દસ મિનિટનું એટલું અનેક ગણું પુણ્યફળ પ્રાપ્ત થશે કે જેની આપે કલ્પના પણ કરી નહીં હોય. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને આપના મિત્રો સુધી પણ આ વિડીયો પહોંચાડજો કે જેથી કરીને દરેક લોકો આ વ્રતની કથા સાંભળી શકે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ, સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.